આપણને ખબર જ નથી ને આશા કે 10 દો 86. માટે પ્રિય સજ્જનો, આજે એક જ વાત, જો આપણી મૂર્તિને જોતા હોત, આજે કૃષ્ણએ આપણને સિદ્ધાંત કરીને સરસ આપે છે. અર્જુન બોલે છે કે અર્જુન, યાદ રાખજો બરોબર, આ દ્રષ્ટિને આ વખત જે મેં આલી છે એ મને જોઈ શકે નહીં, માયાને જ જોઈ શકે. આ વખ ભગવાનને કદી જોઈ શકે નહીં. આ વખ માયાને જોવા માટે આપી છે. એ અર્જુન, આ વખ મને નહીં જો, માટે હું તને ત્રીજું લોસન આપું છું, એને જ તું મારું દર્શન કર. સત્ય એ આજે એ કૃષ્ણનું કીધું આપણે માનવું નથી અને આ વખતે જોવા પ્રશ્ન કદી નહીં બને. ફક્ત આ વખત માયાને જોવા જ માટે આપીશ, માયા જ જોઈ શકે, બીજું કંઈ ના જોઈ શકે. માટે પ્રિય સજ્જનો, ભક્તિના માર્ગ સર્યા પછી એટલા સ્વસ્થ બની જાઓ. બધું જવાનું, આજ આપણે જવાનું, કાલ બધું આ બધું પડી જવાનું, જતા રહેવું પડશે. કોના ભરોસે બેઠા છો? એક કલાક પછવાનું શું થશે એની કોઈ ખબર નથી. તે શરીર માટે એટલો બધો વરખો કરી રહ્યા છે આપણે કે ન પૂછે ને વાત. માટે પ્રિય સજ્જનો, એટલી બધી ભક્તિને અને સ્વસ્થને રાખીને પેલી એકડો કે આપણને શાંતિ મળે. અને ભગવાન એક યાદ રાખજો, રૂપિયા કોઈ દાડો કે બંગલા કોઈને શાંતિ આપતા નથી, ખોટી વાત છે. અરે એ બંગલોમાં તો એવી તકલીફો છે કે ન પૂછે ને વાત, ઊંઘ નથી આવતી. રૂપિયા ભેગા કર્યા હોય તો એ ઊંઘ નથી આવતી, કારણ કે કોક આવે તો એના ઓલે આપણે જાગવું પડે. આવું કામ ભેગું કરવું પડશે, આપણે જાગવું પડે. અરે પ્રિય સજ્જનો, માણસને કોને લૂંટ્યા? આશા અને તૃષ્ણા સોઈ ખાઈ જઈ. સદાથી ઊંઘ આવવા દેતી નથી. જો કોક ખરી ગઈ વાત તો હું ઊંઘ જતી રહેશો, રાતે 1 રૂપિયા ગણા. માટે પ્રિય સજ્જનો, ખરેખર આ માર્ગે આપણે સર્યા હોય તો આપણી અંદર આટલી કસાશ ના રહેવી જોઈએ. અને પ્રિય સજ્જનો, એક યાદ રાખજો, ભક્તિમાં એટલું બધું મન ઉપર કંટ્રોલ કરો, કારણ કે આપણું દુશ્મન હોય તો મન, આપણને બરબાદ કરતું હોય તો હા, આપણે મન મન કરીએ છીએ. હું જોયું ખરું કેવું છે?
ભારી છે જોયામાં આવ્યું શું એને જોવામાં આવ્યું અને આપણે કરીએ કરીએ એક ઘડી નહીં રાતે ઊંઘવાઈ દેતું, જો કોઈ સરી વાત તો ઊંઘ જાય. એટલે અર્જુનને કહ્યું હતું કૃષ્ણએ કે સુખ દુઃખનું કારણ મન છે. આપણે સુખ દુઃખ જે ઉત્પન્ન થતું હોય એ મનનું કારણ છે. મન ઉપર આપણો એટલો કંટ્રોલ. આજે આપણે ભક્તિ કરીએ પણ મોટા ભાગની ભક્તિ એવી થઈ રહી છે કે ધર્મને આપણે આધીન રાખીએ છીએ. યાદ રાખજો, જો ભક્તિ કરવી હોય તો ધર્મને આધીન આપણે બનવું, ધર્મને પૂછીને જ આપણે ચાલવું પડશે. કોઈ પણ કાર્ય કરીએ તો ધર્મને પૂછીને જ કરવું પડશે અને ધર્મને આધીન રહીને જ જવું પડશે, તો જ મજા આવશે. બાકી જો ધર્મને આધીન આપણે રહ્યા તો કોઈ દાડા નહીં. ધર્મને આધીન જો આપણે રાખ્યો તો આપણા દાડા નહીં વળે. ધર્મને આધીન આપણે બનવું પડશે. ધર્મ કે એ જ કરવું પડશે, બીજું નહીં. આજે પ્રિય સજ્જનો, ઘણી જગ્યાએ એવું જોયામાં આવે, ઘણી જગ્યાએ એવું થયું. કેમ આવું બન્યું? મને તો એવું દેખાય છે કે ભક્તિ અને જ્ઞાન આ બે વસ્તુ શું કરે? ભક્તિ અને જ્ઞાન શું કરે? ભક્તિ અને જ્ઞાન ભેદને દૂર કરે છે અને ભેદ દૂર કરે ત્યારે જ સમાનતાની ભૂમિકા આવે છે. જ્યાં સુધી આપણે લડાયા કોને? ભેદ નહીં. આ ઝઘડા હેના છે? બસ આ બધું અમારી ઉત્પન્ન થયું છે ભેદમાં. એટલે ભક્તિ અને જ્ઞાન બે ભેદને દૂર કરે છે. હા, આ બે ભેદ દૂર કરે તો સમાનતાની ભૂમિકા આવે છે. અને એટલા ઓલે જ કીધું કે ધર્મ અધર્મની સમાનતા, નીતિ અનીતિની સમાનતા અને પુણ્ય અને પાપની સમાનતા. મારા ગુરુ અને તારા ગુરુ, મારો સંપ્રદાયને તારો, હું કીધું ભક્તિ છોડી દેજો. કારણ કે ભક્તિમાં સ્વયં ભેદ હોતો નથી. ભક્તિ ભેદવાળી હોય નહીં, ભેદને દૂર જ કરે છે. માટે મારાપણાના કોઈ દાવા હોય તો ભક્તિ ના કરતા, સમાનતાની ભૂમિકા લાવો. બધા જ સંપ્રદાયો સારા છે, કોઈ પણ સંપ્રદાય ખોટો નથી, હું પણ એકબીજા સંપ્રદાયની આપણી કાપવી પડે. કેમ? કારણ કે આપણે એટલું જ્ઞાન આપણી પાસે નથી. બધા જ સંપ્રદાયો એક જ જગ્યા ઉપર આવ્યા છે, બધા જ એક જ જગ્યા ઉપર, બધા જ સંપ્રદાયો સારા છે, બધાના ગુરુ. ભેદને દૂર કરો. ભેદને દૂર નહીં કરો તો ભક્તિમાં મજા નહીં આવે. થવો જ જોઈએ, ના ચાલે, કોઈનું ના ચાલે. મારી એક ઘટના બની હતી, બનેલી ઘટના આજે હું કહીશ તમને. એક ભાઈ હતા, મોજના જ હતા ભાઈ. આખા પ્રાંતિજ તાલુકામાં મોજ ગામ પ્રાંતિજ તાલુકામાં મોટામાં મોટું ગામ છે. અને ત્રણ પટેલ એક સૌદય છે. એક દિવસે રાતના 1:30 વાગે આશ્રમ પર ગાડી આવી.
મેં સાપ આવ્યો પછી મેં પૂછ્યું કે અત્યારે કેમ આવવું થયું? કે બાજી થોડું કામ હતું. મેં કીધું શું કામ છે? એટલે પેલા પટેલ બોલ્યા કે બાજી એક ભાઈ છે આપને ગુરુ તરીકે જ માને છે કેજબા કરીને, અને ડેલિગેટમાં ઊભા રહ્યા છે અને આપ આખું ગેડ આપનું ભક્ત છે અને ગેડ મતદાનમાં આવે છે અહીંયા. એટલે જો આપ ગેડમાં જઈને એમ કહો કે ભાઈને કેજબાનું મતદાન આપજો તો કેજબા આવી જાય એવું છે. મેં કીધું સારું. મેં કેશાભાઈને કીધું, મેં કીધું થોડી ભૂલ કરીશ તમે કહેવા મને. બાજી શું કર્યું છે? મેં કીધું મારા ગુરુના ફોટાના આગળ 1 કરોડ રૂપિયા મૂકવાના હતા તમારા આજે. કેટલા? 1 કરોડ. અને 1 કરોડ મૂક્યા પછી મને એમ કહેવાનું હતું કે બાજી 1 કરોડ રૂપિયા મૂક્યા છે, આપને જોબ આપી નાખવા હોય તો એને વાપી નાખજો, પણ તમે ગેડમાં આટલું જઈને કી આવો. હું તો હું આટલું જઈને કી આવો એ તો તમારા 1 કરોડ રૂપિયાનું ઠોકર મારી ઉડાડી દે. હું જે મોટા સત્સંગની અંદર એમ બોલી રહ્યો છું કે બધામાં ભગવાન છે, બધામાં પરમાત્મા બિરાજેલો, હું એમને એમ કહેવા જાઉં કે પેલા ના હાલતો ને પેલા ના હાલજો એમ કહેવા જાઉં, ઉઠી જાઓ અત્યારે અત્યારે ગાડી લઈને નીકળી જાઓ બહાર, ઉપાડી લો ગાડીનો છે. પ્રિય સજ્જનો, જે આપણે બોલતા હોય એનું ગલન આપણે કરવાનું. બધામાં જો પરમાત્મા બોલતા હોય તો એ બાજુ પૂરવવું પડશે, નહીં તો બોલવાનું બંધ કરી દો, બે ધારી તલવાર ના ચલાવો. જો બધામાં પરમાત્મા છે તો એ રીતે જ ઉભા રહો. પણ એ વખતે મને એને કીધું કે બાજી અચ્છા અચ્છા સંતોને ફેરવી નાખ્યા હતા અને હું આખી બાજીને ફેરવડાશી હતો હું, પણ મારો ગજ ના વાગ્યો. એને મારો પ્રોગ્રામ પછી રાખીને પછી ચોખ્ખી વાત કરી નાખી કે બાજી હું પાછો પડ્યો આપના આગળ, નહીં તો ઘણા સંતોને ફેરવી નાખ્યા છે, હું મારું ધાર્યું જ કરાવડાવ્યું છે, પણ હું મારે પાછું પડવું પડ્યું. માટે પ્રિય સજ્જન, કહેવાની મારી મતલબ એ છે કે કરતા હોય તો એમાં કોઈની શરમ ચાલશે? હગા ભાઈની કે પોતાની પત્નીની શરમ આમાં ચાલશે નહીં. આટલી કોઈની નહીં, કોઈનું જ ચાલો. હું મારી રીતે જ જીવવાનો. માટે પ્રિય સજ્જનો, જે ભક્તિ થઈ રહી છે એ તો અત્યારે આપણે જગતની બીખને ને જગતને બતાવવા માટે કરી રહ્યા છીએ, નહીં કે આપણા કલ્યાણ માટે. અને ભક્તિ કરો તો એટલા માટે જ કરજો, પોતાના કલ્યાણ માટે કરજો. હું ભક્તિ બતાવવાની સિદ્ધ નથી, પણ પોતાના ઉદ્ધાર કરવા માટેની સિદ્ધ છે. પોતાનો ઉદ્ધાર કરવો હોય તો ભક્તિ કરજો. માટે પ્રિય સજ્જનો, યાદ રાખજો બધા, કૃષ્ણએ આજે હોમો ઊભો હતો. આજે હું કર્મયોગનો સિદ્ધાંત આપીશ તમને. આજે લોકો મૂર્તિઓ પાસે જઈને પૈસાની માગણી કરે છે, અમને દુઃખ ના પડે, અમને કોઈ માફતો ના આવે. હું એમ કહીશું કે પેલો કૃષ્ણ પાહન હતો તે પાંડવો નપતો પડી છે. અરે ખુદ ભગવાન કૃષ્ણ જન્મ્યો તોથી કે મર્યો તો સુધી નાહ નાહ કરવું પડ્યું છે. આ રોમજીને 14 વનનો આવીને પડ્યો ભગવાન હતો તે. વિચાર કરો, તમારું મારું શું કરશું?
આવવાનું આવે. અને હું તો એમ સમજુ છું, સંકટ આવે અને દુઃખ આવે એ આપણને ઘરવા માટે આવે છે, એટલે ગભરાવાની કોઈ જ્ઞાન આલીને જ જહ, આપણને કમ્પ્લીટ કરીને જ જહ. માટે આફત આવો તો આવવા દો, સંકટ આવો તો આવવા દો, આય હું મને કરીને જતી રહેજે, જ્ઞાન આપીને જશે જાય, જ્ઞાન આપીને જ જશે તમારે, આમ ચેતી જશો તમે. માટે પ્રિય સજ્જનો, એક યાદ રાખજો, કૃષ્ણએ એવું અર્જુનને કેમ કીધું કે અર્જુન મને તું પહેલો તારામાં ઓળખ, બહુ ધ્યાન દોરજો. તો આપણે તો કૃષ્ણને ભગવાન માનતા હતા, તો કૃષ્ણએ અર્જુનને એવું કેમ કીધું કે અર્જુન પહેલો મને તારામાં મને ઓળખ, જો સુધી તું મને તારામાં ઓળખે નહીં તો સુધી હું આખા વિશ્વમાં પથરાયેલું પણ તને નહીં દેખાય, પણ તું તારામાં મને જો ઓળખી જાય તો તું જો દ્રષ્ટિ નાખે ત્યાં હું છું. એવું કેમ બોલ્યા? આપણે તો એના દર્શન કરવા માગીએ છીએ, તાને એમ કે છે તારામાં મને ઓળખતું પહેલું તો જ હું બધા દેખાય, બાકી તારામાં નહીં ઓળખું તો હું કોઈ જગ્યાએ નહીં દેખાઉં. એટલે વિચારો પ્રિય સજ્જનો, હોબળીને મન ના વાળતા. આટલા આવીએ છે ઓમાંની કોઈક ઉતરવા દેજો, ઓના આધીન કોઈક શબ્દોના થજો. રામ આધીન થયા, એક જ વાર કોઈ સત્સંગ મળી ગયો અને સીતાના શરણોમાં જઈ અને નાલ થઈ ગયા અને ઈશ્વર બની ગયા. એક જ વાર કોઈ સંત. આપણે આવા કેટલાય પ્રોગ્રામો સંતોના બેઠા તે હતા એના એ હતા એના. અરે ભાઈ, જૂઠું બોલો છે તો તરત ખબર પડી જાય છે, ગમે તેવું કરો તે તરત એ તો હોમો કહેતો નહીં આપણને કે તું આ જૂઠું બોલું છે એમ. નકર તરત ખબર પડી જાય છે, શબ્દ કહી દે છે તરત કા જૂઠું બોલો છો. શા માટે જૂઠું બોલવું પડે? શું કરવા જૂઠું બોલવું પડે? શું કા દગો પર્પઝ કરવું પડે આપણે? શા માટે? માટે પ્રિય સજ્જનો, જો ભક્તિ જ કરવી હોય તો ડરવાની કોઈ નથી, બીક રાખવાની કોઈ જરૂર જ નથી. અને પોલ ચલાવતા નહીં પ્રિય સજ્જનો, આટલું એ નહીં ચાલે. પોતાની જાતને પૂછીને જ હેડો, કોઈની ભક્તિ બતાવવાની સ્થિતિ નથી, પોતાને ધ્યાન માટેની સ્થિતિ, આટલું ચલાવતા નહીં પોતાનામાં. અને ના બનાવે એવી ભક્તિ તો છોડી દેજો, ભક્તિને વગોવતા નહીં. સદગુરુ મહારાજ. હાલો ભાઈ, આ બાજુ માઇક. પેટી પેટી વગાડતા, પેટી.
કેમ હું છું કાળા ભાઈ?
મોડાસા.